દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર નવમાં સમાવિષ્ટ ઉમેદ પાર્ક, તક્ષ બંગલોઝ, સરોજ પાર્ક, બાર ઈશાનિયા ફ્લોરેન્જા, ઈશાનિયા શાંતિગ્રામ જેવી વીસથી પચીસ સોસાયટીઓ આવેલી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી પાણીની લાઈન નાખવાની કામગીરી ગોકુળ ગાયની ગતિએ કરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ મહિનાથી દરરોજ નબળી કામગીરીના કારણે પાણીની લાઈન લીકેજ થવી, ડ્રેનેજની લાઈન તૂટવી જેવી અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ખરાબ રસ્તાના કારણે આ વિસ્તારમાં દર્દીઓને લાવવા લઈ જવાની એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, નાના બાળકોને સ્કૂલે લઈ જવા આવવા પણ મુશ્કેલ બની જાય છે. દરરોજ સ્થાનિક મહિલાઓ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ, કોર્પોરેટરો તેમજ ધારાસભ્યશ્રીઓ સામે વિરોધ પ્રદર્શન કર્યું અને જો જલ્દીથી નિકાલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, Taufiq Shaikh.
અમે સરોજ પાર્કમાંથી બોલીએ છીએ. અમે વોર્ડ નંબર નવને લગતા લગતું કહી રહ્યા છે. અમે જે જીવાભાઈ સોસાયટીથી ઉંડેરા ગામને જે જોડતો રસ્તો છે તેના પર અત્યારે કેટલાય વખતથી, આમ તો છ મહિનાથી કામ ચાલે છે, પણ છેલ્લા ત્રણ મહિનાથી પબ્લિક બહુ જ હેરાન થઈ છે અને એમાં બધા કોન્ટ્રાક્ટરો જુદા જુદા હોવાથી અને જુદા જુદા હોવાથી એકબીજાના માથા પર કોઈ એકબીજાને લેતું નથી અને એકબીજાની ઉપર ઢોળી દે છે. હવે આવામાં નાના બાળકોને સવારે સ્કૂલ જવા માટે, વૃદ્ધને દવાખાને, હોસ્પિટલ માટે, કોઈના લગ્ન પ્રસંગ માટે કોઈ બી સમસ્યાનો આમાં ઉકેલ આવતો નથી અને આ લોકો અવારનવાર આવી રીતે ખાડાઓ ખોદીને અને બસ હેરાનગતિ કરે છે. તો એવું હોય તો આ વિસ્તારમાં જે દબાણ કરેલા ભાગ હોય એ દબાણ ભાગને દૂર કરી ત્યાર પછી આ કામકાજ શરૂ કર્યું હોત તો તેમને વધારે સફળ બનાવત, કારણ કે દબાણ જ એટલું બધું છે આ વિસ્તારમાં અને પાછું આ ઉપરથી આ કામ ચાલુ કર્યું છે. આવામાં પાણીની પાઇપો તૂટી જતા અવર જવર લોકોને બહુ જ નુકસાન થાય છે, ઘણા પડી જાય છે. પડી જવાથી હોસ્પિટલ જવા માટે એમ્બ્યુલન્સ બી અંદર આવી શકતી નથી અને આના લીધે આવી પાઇપો તોડવાના લીધે અમારા સરોજ પાર્કમાંથી તેથી આખા બધા વિસ્તારમાં પાણીની ખૂબ તકલીફ પડે છે કે જેથી અમે ટેન્કર બી મગાવી નથી શકતા અને અમને પાણી બી નથી મળતું. ચાર ચાર દિવસ સુધી પાણી ના મળે એટલે માણસની કેવી હાલત થાય એ અત્યારે જે વિસ્તારમાં થતું હશે એ લોકો જાણતા હશે. તમે તો આ વિસ્તારમાં વોટ લેવા માટે આવો છો અને તમને અમે તમને પબ્લિક આ વોટથી ચૂંટાઈને તમને આ પોઝિશન પર બેહાડ્યા છે, તો તમારી એટલી તો જવાબદારી બને છે કે તમે આ વિસ્તારમાં આવો અને આ વિસ્તારની મુલાકાત લો તો તમને ખબર પડે કે કેવી રીતે. અને હવે અવારનવાર જે વિસ્તારમાં ચૂંટણી આવતા આ વિસ્તારના જેમ મતાધિકારો હોય તે આ વિસ્તારમાં આવતા પહેલાં વિચારી લેજો કે આ વિસ્તારમાંથી તેમને અત્યારે અમને જે સહાય નહીં મળે તો આવતા વખતે તમારે આવવું ભારે પડી જશે આ વિસ્તારમાં. એટલે હવે તમારે જે વિચારવું હોય એ આવીને, અને જો હવે તમે નહીં આવી શકો તો અમે હવે બે દિવસમાં આ ધરના પર બેસીશું આ જગ્યાએ, તે વખતે તમારે અચૂક અહીંયા આવવું પડશે અને અમે આગળનું કામકાજ અટકાવી દઈશું.
જી બેન, શું તકલીફ છે?
અહીંયા છેલ્લા ત્રણ મહિનાથી આ ગટર લાઈનો ખોદવામાં આવી રહી છે ભૂંગળા નાખવા માટે. છેલ્લા ત્રણ મહિનાથી આખો રસ્તો પગદંડી જેટલો બી રાખ્યો નહીં, એ લોકોએ પૂરેપૂરો ખોદી નાખ્યો. ના નાના બાળકોનો, ના વૃદ્ધોનો કોઈનો વિચાર કર્યો. વચ્ચે વચ્ચે પાણીની લાઈનો તૂટે છે, પાણી આવતું નથી અઠવાડિયામાં ત્રણથી ચાર વાર. એવું ત્રણ મહિનાથી સતત છે. પાણીની ટેન્કર બી અંદર ના આવી શકે તો સમજો કે પાણી વગર માણસનું જીવન અટકી જાય. સવારમાં જવાવાળા હોય, બાળકો હોય, નોકરિયાત હોય, એ લોકો કેવી રીતના નોકરી જઈ શકે? અને ઘરડા માણસને જો કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાનો આવ્યો તો અંદર જે ચાલીને ના આવી શકાતું હોય તો સાધન તો અંદર આવી શકે નહીં, તો અમને બહાર બી કેવી રીતના લઈ જવા, એ કેટલી બધી તકલીફો છે. અને આ ત્રણ મહિનાથી સતત આ કામગીરીથી છે, અમે કોઈ એની દેખરેખ નથી કોઈ અધિકારીની, અને એમને એમને કોન્ટ્રાક્ટરો એમની રીતે કામ કરી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।